સમાચાર Bhavnagar થી પ્રાપ્ત થઈ રહ્યા છે. Bhavnagar શહેરમાંથી Drugs ઝડપાયું છે. જાણકારી મળી છે તે મુજબ 340 ગ્રામ Drugs સાથે ચાર લોકોને ઝડપી લેવાયા છે, જેમાં બે પુરુષ અને બે મહિલાઓનો સમાવેશ થાય છે. ચારે ખાનગી ટ્રાવેલ્સમાં 340 ગ્રામ Drugs સાથે ઝડપાયા. અંદાજે 55 લાખ જેટલી કિંમતનો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. ગઈકાલે ભાલમાંથી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. અમારા સંવાદદાતા પાર્થ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીએ. પાર્થ, આજે ચાર લોકો ઝડપાયા છે, તેઓ કઈ તરફ જઈ રહ્યા હતા, કોણ છે, શું વિગતો?
જી, જણાવું, જે પ્રમાણે રાજ્યના ગૃહમંત્રી એમડી ડ્રગ્સના નેટવર્કને તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તેના ભાગરૂપે Bhavnagar એસઓજી પોલીસ પણ હવે એક્શનમાં આવી છે. Bhavnagar શહેરના વિવિધ વિસ્તારોની અંદર જે પ્રમાણે એમડી ડ્રગ્સનું વેચાણ વધ્યું છે, જેમાં કુંભારવાડા હોય, આડોડિયા વિસ્તાર હોય, કરચલિયાપરા હોય કે જે જગ્યાએ ડ્રગ્સનું વેચાણ છે તે વધ્યું છે, જેને લઈને Bhavnagar એસઓજી પોલીસ છે તે એક્શનમાં આવી છે. Bhavnagar માં સતત બીજા દિવસે 340 કિલોગ્રામ, માફ કરશો, 340 ગ્રામ જે એમડી ડ્રગ્સનો જથ્થો છે તે ઝડપાયો છે, જેમાં આ જે જથ્થાની સાથે બે પુરુષ, બે મહિલા ની પોલીસે ધરપકડ કરી છે. ખાનગી ટ્રાવેલ્સ મારફતે Bhavnagar શહેરની અંદર આ એમડી Drugs લાવવામાં આવ્યું હતું. જે પ્રમાણે Bhavnagar ની અંદર એમડી ડ્રગ્સનું વેચાણ છે તે વધી રહ્યું છે, તેને લઈને Bhavnagar એસઓજી પોલીસ છે તે સતત એક્શનમાં આવી રહી છે અને આ પ્રકારે કાર્યવાહી કરી રહી છે. જોકે મહત્વની વાત એ છે કે પોલીસ દ્વારા હાલ તો ફરિયાદ નોંધવાની તજવીજ જારી છે, પરંતુ આ જે એમડી Drugs છે તે કોને સપ્લાય કરવાનું હતું, કોના દ્વારા આ જે એમડી Drugs છે તે આવ્યું હતું, તે અંગે પોલીસ દ્વારા હાલ તો તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે.
આભાર પાર્થ, જાણકારી આપવા માટે. તો 340 ગ્રામ Drugs સાથે ચાર લોકો ઝડપાયા છે. ચારેયની હવે તપાસ શરૂ કરવામાં આવશે. આ ડ્રગ્સનો જથ્થો તેઓ કોની પાસેથી લાવ્યા હતા અને ક્યાં લઈ જવાના હતા તેને લઈને પણ પોલીસે તપાસ શરૂ કરી છે.